નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તે પહેલા ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થયો મોટો ફેરફાર. ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થવાની શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય ભાવના આધારે નિર્ણય લેવાશે. ગૃહિણીઓ માટે આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો ગુજરાતમાં રોડ અને રેલ પ્રોજેક્ટને લીલી ઝંડી. ગુજરાતમાં નવા રોડ અને રેલ પ્રોજેક્ટને મંજૂરી મળી. આ પ્રોજેક્ટથી વિકાસ અને રોજગારી વધશે તથા યાત્રા સુવિધા પણ વધારે સારી બનશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગની ચેતવણી. હવામાન વિભાગે આગામી દિવસો માટે ચેતવણી વ્યક્ત કરેલી છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવી છે, જ્યારે લોકોને સાવચેત રહેવા પણ જણાવ્યું છે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. વિદ્યાર્થીઓને લાભ, સરકારી શાળાઓના પુસ્તકો સમયસર આપવાનો નિર્ણય લેવાયો છે. ડિજિટલ શિક્ષણ અને સ્માર્ટ ક્લાસ પર ભાર મુકાયો છે. વિદ્યાર્થીઓને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ મળશે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો. કેન્દ્ર સરકારના ડીએ વધારવાનો વિચાર કરી રહી છે. આ વધારાથી લાખો કર્મચારીઓ અને પેન્શન ધારકોને ફાયદો થશે. મોંઘવારી સામે થોડીક રાહત મળશે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો ખેડૂતો માટે પાક વીમા યોજનામાં મહત્વનો ફેરફાર. પાક વીમા યોજના ક્લેમ પ્રક્રિયા સરળ બનાવવામાં આવશે. નુકસાન બાદ વળતર ઝડપથી મળે તે માટે ટેકનોલોજીનો ઉપયોગ થશે, જ્યારે ખેડૂતોને મોટો લાભ થવાની આશા વ્યક્ત કરાઈ રહી છે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો યુપીઆઈ વપરાશકર્તાઓ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને વધારે સુરક્ષિત બનાવવા માટે નવા નિયમો લાગુ થશે. દિવસની ટ્રાન્ઝેક્શન મર્યાદા અને વેરિફિકેશનમાં ફેરફાર થઈ શકે છે. યુઝર્સને સાવચેત રહેવા પણ અપીલ કરાઈ રહી છે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટ કરવા માટે નવી સમય મર્યાદા જાહેર. યુડીઆઈ દ્વારા આધાર કાર્ડ અપડેટ માટે છેલ્લી તારીખ જાહેર કરાઈ છે. નવા સરનામા, મોબાઈલ નંબર અને નામમાં સુધારો કરવાની તક મળશે. સમયસર અપડેટ ન કરાવનારને મુશ્કેલી પડી શકે છે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો બેંક ઓફ બરોડા સહિત બેંકોમાં નવા નિયમ લાગુ. સરકારી અને ખાનગી બેંકોમાં નવા નિયમો અમલમાં આવ્યા. કેવાયસી અપડેટ અને એટીએમ ટ્રાન્ઝેક્શન અંગે ખાસ ફેરફાર કરાયા છે. ગ્રાહકોને સમયસર નિયમો અનુસરવા સલાહ પણ આપવામાં આવી રહી છે.
ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો મોંઘવારી દરોમાં ઘટાડો, સામાન્ય જનતાને ફાયદો. તાજેતરના આંકડાઓ મુજબ મોંઘવારી દરમાં ઘટાડો નોંધાયો છે. ખાદ્ય પદાર્થો અને રોજિંદા વસ્તુઓના ભાવ સ્થિર થયા છે. આમ જનતાને ઘર ખર્ચમાં રાહત મળશે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રાહત મળવાની શક્યતા. આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તેના કારણે ભારતમાં પેટ્રોલ ડીઝલની સસ્તી થવાની આશા છે. સરકાર ટૂંક સમયમાં ભાવ ઘટાડવાનો નિર્ણય લઈ શકે છે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે 2026ના નિયમોમાં મોટો ફેરફાર શક્ય. 2026થી રેશન કાર્ડ નિયમોમાં મોટો ફેરફાર થવાની તૈયારી છે. આધાર અને મોબાઈલ નંબર લિંક કરવું ફરજિયાત બની શકે છે. અયોગ્ય લાભાર્થીઓને બહાર કરવાનો સરકારનો પ્રયાસ છે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે મહત્વનું અપડેટ. પીએમ કિસાન યોજનાની આવનારી કિસ્ત જલ્દી જ ખાતામાં જમા થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવી છે. જે ખેડૂતો ઈ કેવાયસી નહીં કરાવે તેમની કિસ્ત અટકી શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, ખેડૂતો માટે નવી સહાય યોજના જાહેર. કેન્દ્ર સરકારે ખેડૂતોની આવક વધારવા માટે નવી સહાય યોજના જાહેર કરી છે. આ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને સીધી આર્થિક મદદ મળશે. સરકારનો હેતુ ખેતી ખર્ચ ઘટાડવાનો અને ઉત્પાદન વધારવાનો છે.